દિવાળીના પવિત્ર તહેવારો જ્યારે આવી રહ્યા છે ત્યારે અ, ખોરાક અને ઔષધ નિયમન તંત્ર ગીર સોમનાથની ટીમ અને એસઓજી ગીર સોમનાથની ટીમે અમે સંયુક્ત સંયુક્ત રીતે આજે અક્ષા ડેરી ફાર્મનું જે ગોડાઉન કોડીનાર ખાતે આવેલ છે તેમાં સંયુક્ત રેડ કરેલ છે. તેમાં ખોરાક અને ઔષધ નિયમન તંત્ર અ, ગીર સોમનાથની અમારી ટીમે ચાર નમૂનાઓ ટોટલ લીધેલ છે અને નમૂના લીધા બાદ જે બાકી વધેલ ઓગણત્રીસ પોઈન્ટ બે કિલોગ્રામ જેટલું ઘી એ અમે સીઝ કરેલ છે અને નમૂના પૃથ્થકરણ અર્થે મોકલી આપવામાં આવશે અને નમૂનાનો રિપોર્ટ આવીએથી આગળની કા- કાર્યવાહી કરવામાં આવશે. અને આ કામગીરી ફક્ત દિવાળી પૂરતી જ નહીં પણ આગળ પણ આ કામગીરી અને જે આ તપાસ છે એ ચાલુ રહેશે.
પછીના કેટલા ડબ્બા છે અને ઝીલમિલ સોયાબીનના કેટલા ડબ્બા છે, બરાબર?
આ સેમ્પલ લીધો.
એનો કાગળિયો અને અમે કોને ઓલા ભાઈ શું?
હા, ચંદ્રાભાઈ.
હા, બસ તમે બેસી જાઓ, લખાવું ને તમે લખો. હાલો.
હા, ડબ્બા કરી લે ને, સમજી ગયો ને તું? હા, ફ્રૂટોના કેટલા છે ને ઝીલમિલના કેટલા છે?
સાત, સાત, નવ,
આ ખાલી હોય નહીં ગમતું.
બે, પાંચ, દસ.
હજી મેઇન સેમ્પલ બાકી છે. એમાં હજી એની ઉપર વીતશે, આની ઉપર સીલ
લાવો થોડો કાગળ.
કઈ પણ તમારે આટલું જ કરવાનું.
લાગશે. હે ના ભાઈ ના, હજી કલાક થાય.
લખવા પાછી એ નહીં.
એ એમ કે પ્યોર ઘી છે, પ્યોર શુદ્ધ છે, પ્યોર ઘી નથી, મને નહીં લાગે.
નીચે રાખો પાછી.
એ છે કે ઓલા રિફાઇન્ડ સોયા મિલ્ક છે, એ બધું મિક્સ કરીને ઘી બનાવો એવું પહેલું.
એવું નહીં આવે.
હા હા.
પેલા છે ને
ઉપર છે
હા,
પેલા છે ને પેલું ઉપર કર્યું ને એ શરૂઆત કરો.
આ ભાઈને કે
કરાવ્યો ને ભાઈ તો
હા, બીજી કરાવી લ્યો ને ચાર.
હવે બે ચાર કરાય.
પિયુષભાઈ નાથાણી, સરનેમ નાથાણી ને?
આ પેલા તારીખ લખો, આજની તારીખ
પાંચ.
તારીખ લખો, પાંચ દસ બે હજાર પચીસ, બરાબર? અહીંયા અહીંયા અહીંયા
સાહેબ, પેઢીનું નામ શું લખું? પેઢીનું નામ તો કઈ છે ને?
એ જો અહીં શું છે પેઢી નામ?
કઈ છે તમે અહીં કઈ નામ પેલા હતું?
ક્યાં ક્યાં પેઢી નામે ગોડાઉન વાપરો છો?
આમાં કેવું છે ખબર છે? આની ડેરી છે અલ અક્સા કરીને, બરાબર? એમાં લખવું હોય તો એમ લખાય અલ અક્સા ડેરી ફાર્મ ગોડાઉન. અલ અક્સા ડેરી ફાર્મ ગોડાઉન, સમજાણું? ડેરીનું નામ છે, બરાબર? બરાબર ને? એવું લખવું તો લખી શકાય. એનું જો કન્ટેનર છે ને, એમાં એને લખેલું છે અલ અક્સા ડેરી ફાર્મ, બરાબર? અલ અક્સા ડેરી.